મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. તો આજની સવાર થઈ છે અમારી સોમનાથની અંદર. અત્યારે અમે સોમનાથની અંદર છે, પાછળ હોટલ છે, અહીંયા અમે રાત રોકાણા હતા. કાલ રાતે 1 વાગ્યે આવ્યા અને અત્યારે નાઇન ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અંદર નાસ્તો કરે છે, તો નાસ્તો કરી તમને બતાવું અને પછી પાછું જવું છે અમારે દાદાના દર્શન કરવા, મહાદેવના દર્શન કરવા મંદિરે જવું છે. તો ના મંદિરે તો જો ઓલરેડી ફોન તો ના અત્યારે આજના ધામ એવા છે ને કે ના કંઈ ફોન અંદર અલાઉડ નથી, ફોન નથી લઈ જવા દેતા. પણ બહારથી તમને બતાવી છે સોમનાથનો નજારો કેવો છે, વ્યૂ કેવો છે.
આ અમારા છોકરો છે, સોમનાથ દાદાના દર્શન કરવા આવ્યો છે.
હા, સોમનાથ દાદાના દર્શન કરવા આવ્યા ને આ ભાઈ અમારે છે ને ભાઈ હારા લઈને બેઠા થાય એને તે એના એક ચપ્પલ ખોઈ નાખ્યું. તો અત્યારે અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છે. સોમનાથ ઉભા રહ્યા છે, સવારે મોર્નિંગ થઈ ગઈ ને બધા નાસ્તો કરે છે અમારા ભાઈ લોકો ભાઈ. હા, શિવાભાઈ જો અત્યારમાં બહાટી બોલાવે છે ભાઈ. રસ્તામાં જો ભાઈ ગાંઠિયા ને થેપલા ને ખારી ને કેટલું બધું છે, ગણાય એમ નથી, મતલબ જોઈ લો. હા, અમારે હારવાર જો ભાઈ કૃષ્ણ ભગવાન જમે છે.
અત્યારે સોમનાથ પહોંચી ગયા છે. આમ જોવો તમે, આનાથી એન્ટ્રી ફેસ છે અને અહીંયા છે ભાઈ મંદિર સોમનાથનું દાદાનું. ફૂલ ટ્રાફિક છે ભાઈ, તમે પબ્લિક જોવો બધું. સોમનાથ છે આ, જો આ ફૂલ છે અહીંયા. જો ભાઈ શોપિંગ માટે છે જોરદાર દુકાનો બધી.
અત્યારે અમે પહોંચી ગયા છીએ જુનાગઢ. ભાઈ જુનાગઢ અમે ગિરનાર ઉપર જઈએ છીએ.
કોમેન્ટમાં એકવાર ભાઈ જય ગિરનારી લખી નાખજો બધા. ભવનાથ અંદર છે, દર્શન કરાવું તમને.
ગુરુ દેવતા.
મંદિરની એક્ઝેક્ટ સામે અહીંયા મંગી કુંડ છે. ભવનાથની ભાઈ ભવનાથના દર્શન કરી લીધા, અહીંયા અન્નપૂર્ણામાના દર્શન કરી લીધા અને અહીંયા ભાઈ સ્કોપ છે, ટેલિસ્કોપ. આનાથી ડાયરેક્ટ ભવનાથ દેખાય તમને આ સ્કોપમાં. અમારે છે ને અહીંયા બે જવાના છે માળા લઈને. કાલીભાઈ છે, શું કે માળા લઈને બે જવું છે ને અહીંયા. હવે આ સંસાર મૂકી દેવો છે અને જુનાગઢમાં બે જવું છે અને મારે મૂકી દેવું છે, કારણ કે તમે કોઈ લાઈક સબસ્ક્રાઈબ નથી કરતું ને એટલે છે ને ભાઈ અહીંયા બે જવું છે અમારે. અહીંયા જો ભાઈ ટેલિસ્કોપ બધા ડુંગળો જો શાંતિ ડાયરેક્ટ ભવનાથ.
શોપિંગ ટાઈમ હાલે છે ભાઈ, અત્યારે બધા શોપિંગ કરે છે માળાની ને ક્યાંક ને કાંક થોડા ઘણા નહીં. તો મિત્રો મસ્ત મજાના ભાઈ ભવનાથના દર્શન કરી લીધા છે. અને જયદીપભાઈ હવે ક્યાં આપણે જવાનું છે?
હવે આપણે જવાનું છે જલારામ વીરપુર. જલારામ બાપુ.
જલારામ બાપુ આગળ જવાનું છે વીરપુર. નાની
એ એવી જગ્યા છે જ્યાં રૂપિયાનું દાન લેવામાં આવતું નથી.
ના છે ને એક રૂપિયાનું દાન લેવામાં આવતું નથી ભાઈ. અને અન્નશાળા તમારે ભોજનશાળા ચાલુ જ હોય છે, નાય છે હોય છે ને.
હા, શરૂ થયું.
નાની ખીચડી સ્પેશિયલ છે, ખીચડી કઢી અને ખીચડી બહુ સ્પેશિયલ છે.
ખીચડી, કઢી ખીચડી જાય છે.
તો હવે છે ને ભાઈ તમને અમે જલારામ વીરપુર જઈને મળવી. વીરપુરની વાત હતી ને ભાઈ, વીરપુર પહેલાં છે ને ભાઈ એક ભારતી બાપુનો આશ્રમ છે, અહીંયા છે આશ્રમ. તો આશ્રમે જવી છે દર્શન કરવા, મસ્ત છે આશ્રમ. અહીંયા મિત્રો ત્રણ મંદિરમાં છે ને એક મંદિરમાં ત્રણ છે. જો અહીંયા છે ને અંડરગ્રાઉન્ડ પહેલાં સૌથી હેઠે દ્વાદશ જ્યોતિર્લિંગ, અહીંયા શિવલિંગ છે, મહાદેવનું મંદિર છે, તમને બતાવું. આ મહાદેવનું મંદિર છે અહીંયા. નીચે શિવલિંગ છે, અહીંયા માથે અંબે માનું મંદિર છે, તમને બતાવું. આ છે અંબે માનું મંદિર. અંબે માનું મંદિર છે ને એની જ માથે જો ભાઈ ખોડિયાર માતાનું મંદિર છે અહીંયા. જાવી મિત્રો, મેં ખોડિયાર માનું કીધું ને, ખોડિયાર માનું મંદિર નથી. અહીંયા તમે જુઓ રામદેવ પીર બાપા છે અહીંયા. અહીંયા છે ભાઈ ગુરુ દત્તાત્રેય, જય રામદેવ પીર મહારાજ, વિષ્ણુ ભગવાન, રાધે કૃષ્ણ, ગુરુ દત્તાત્રેય. અહીંયા છે ભાઈ અન્નપૂર્ણા માતા, અહીંયા બ્રહ્માજી, જલારામ બાબા છે ને આ સાઈડ સાઈ બાબા છે. એક મંદિરમાં તમે જુઓ કેટલા છે ભગવાન છે. નીચે શિવજીનો વાસ થાય છે, ઉપર અંબે માતાનો વાસ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો કેટલા બધા માતાજી ભગવાનને, ગણપતિ બાપા ને હનુમાનજી મહારાજ. સરસ મજાનો આશ્રમ છે અને માતાજીના દર્શન કર્યા ને ભાઈ આ શાંતિ મળે ને કઈ વાત કરો માં તમે, રિલેક્સ, હાવ શાંતિ. ભારતી આશ્રમ કેવું મજા આવે જયદીપભાઈ આશ્રમમાં પર શાંતિ ફીલ થાય ને, હાવ નેચરલ એકદમ.
હા, બહુ મજા આવે છે આશ્રમ, શાંતિ હાવ.
તમે જુઓ હાવ શાંત થઈ જાય ને તો તમે ચકલી ને એવું બધા બોલતા હોય ને એનો અવાજ આવે.
વાર મુલાકાત લેવા આવો ભારતી આશ્રમ જુનાગઢ.
હા, જુનાગઢ ભવનાથ આવો ને તો ભાઈ અહીંયા આશ્રમ પડખે જ છે,
હા, તેની સામે છે, ભવનાથની સામે.
તો આવજો એકવાર. આ હવે કાંઈક છે નવું, શું હોય ખબર નથી, ખલેલા છે કે પછી કાંઈક બીજું જ છે ઝાડ, ખબર નથી, પણ કાંઈક ફળનું ઝાડ છે સારું. એક નંબર મસ્ત નજારો છે. અને અહીંયા જ છે ભાઈ ભારતી બાપુની સમાધિ, તમને અંદર જાવી. આ છે ભારતી બાપુ. અહીંયા જો આ બધી બાપુની વસ્તુ છે, બધી પહેલાની વસ્તુ.
શંખ બહુ મોટા છે અંદર.
હું 1986માં ડીએલઆર કચેરીમાં નોકરી કરતો હતો, ત્યારે અહીંનો પ્રવાસ મેં અનેક વખત કરેલો.
આશ્રમ.
ત્યારે આ સુવિધા હતી નહીં, ખાલી મૂર્તિ હતી.
ત્યારે હતી નહીં, ત્યારે થઈ ગઈ. હા, અત્યારે બધું સરસ મજાનું બની ગયું છે.
અત્યારે બહુ સુશોભિત બનાવ્યું.
હા ઓ ભાઈ, શું નજારો હશે આમ જોવો તો ખરી. આશ્રમની વાત કરો એટલી ઓછી છે. કેટલો મસ્ત વ્યૂ છે આનાથી. હવે અહીંયા છે ને થોડાક ફોટોગ્રાફી કરવી એક બે, કારણ કે અહીંયા છે વાહે ભવનાથ ગિરનાર બધા. આ બધા જો આપણા સબસ્ક્રાઈબર હતા. હવે જાય છે વીરપુર અમે જલારામ બાપુના દર્શન કરવા. તો મિત્રો આ છે દામોકુંડ હો ભાઈ, દામોકુંડ. હવે અત્યારે છે ને જલારામ વીરપુર જતા હતા, પણ એ વચ્ચે છે ને કાગવડ ખોડલધામ આવી ગયું છે. ખોડલધામ કાગવડ આવ્યા અમે અત્યારે. ભાઈ મંદિર એટલે મંદિર હો એમ. ફોટોગ્રાફી સિઝન હાલે છે અત્યારે, બધા ફોટો પાડે છે. અમારે રોહિતભાઈ બધા ફોટો પાડી લીધા. જયદીપભાઈની મજા આવે છે ને? મંદિર કેમ છે બાકી?
હા, બહુ બહુ મસ્ત મંદિર છે.
અને દર્શન કેવા શાંતિથી છે કા?
એકવાર હાવ શાંતિથી દર્શન, મંદિર આલીશાન છે.
હા હા ભાઈ, બધે અમે ગયા પણ બધા કરતા દર્શન અહીંયા શાંતિથી થયા, કારણ કે છે ને બધે ભીડ બહુ હોય. અહીંયા જો કે ભીડ છે પણ શાંતિથી દર્શન થઈ ગયા છે. સરસ મજાના કાગવડ ખોડલમાના દર્શન કરીને હવે જવું છે અમારે વીરપુર, પછી નાથી અમે જાશું ઘરે. મિત્રો ફાઇનલ અત્યારે જલારામ વીરપુર પહોંચી ગયા અમે. આગળ જવો. અને મિત્રો ભાઈ અહીંની માર્કેટ તો તમે જોવો હેવી, કાંઈ ઘટે નહીં. માર્કેટ એક નંબર છે, ટોટલિંગ સામાન વસ્તુ છે બધા હેવી છે ભાઈ. મેં વિચાર્યું હતું એની કરતાં બહુ વધારે હેવી છે અહીંયા તો. પબ્લિક તમે જોવો અત્યારે રાતના 9 વાગ્યા છે, પણ આમ શાક માર્કેટ હોય એની ઘોડે પબ્લિક છે.
તો મિત્રો અત્યારે રાતના 2 વાગ્યા છે અને 2 વાગ્યે અમે ઘરે આવ્યા છીએ. તો મિત્રો છે ને ભાઈ જલારામ વીરપુરને ને આ બધાના ધામ એવા છે ને કે સોમનાથ છે, વીરપુર છે, બેટ દ્વારકા છે અને અહીંયા વીરપુર, બધે છે ને મોબાઈલ ક્યાંય અલાઉડ નથી. ના સ્પેશિયલ આપણે લોકર રાખીને એને અહીંયા જમા કરાવવા પડે. અને મિત્રો આપણે અહીંયા સૌરાષ્ટ્રના ધામની વાત કરું ને તો મને એક વાત ગમી કે છે ને અહીંયા બધે છે ને ક્યાંક ને ક્યાંક ભોજનશાળા ને ક્યાંક ને ક્યાંક અન્નશાળા હોય છે. તો બધે ક્યાંય તમારે છે ને બધી જગ્યાએ તમને પ્રસાદી મળી શકે, એવું નથી કે ન હોય. સોમનાથ છે, વીરપુર છે, કાગવડ ખોડલધામ છે, બધી અન્નશાળા હતી. તો અત્યારે 2 વાગ્યા છે ને અમે ઘરે આવ્યા છીએ. તો મિત્રો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને કહેજો, અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો. હવે મળશું પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય જલારામ, જય ખોડિયારમાં, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, Bye bye.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.